Star11ના આ વિડીયોમાં આપણે જોઈશું કે AI ટીમ જનરેટરનો ઉપયોગ કરીને ટીમ કઈ રીતે બનાવી શકાય. સૌપ્રથમ જે મેચ માટે તમારે ટીમ જનરેટ કરવી છે તે મેચ પર ક્લિક કરો. એક ડિટેલ પેજ ખુલશે, જેમાં AI ટીમ જનરેટર બટન પર ક્લિક કરો. અહીં તમારું પસંદગીનું પ્લેટફોર્મ કે જેના માટે ટીમ બનાવવી છે તે સિલેક્ટ કરો. કેટલી ટીમો બનાવવી છે તે સિલેક્ટ કરો. તમે કઈ કોન્ટેસ્ટ માટે ટીમ બનાવવા માંગો છો તે સિલેક્ટ કરો. વૈકલ્પિક રીતે તમે તમારી પસંદગીના કેપ્ટન સિલેક્ટ કરી શકો છો. જો તમે કેપ્ટન કે વાઇસ કેપ્ટન પસંદ નથી કરવા માંગતા તો તમે તેને AI select તરીકે રહેવા દઈ શકો છો. હવે જો તમે અમુક ખેલાડીને તમારી ટીમમાં ફરજિયાત રાખવા માંગો છો તો તે ખેલાડીની સામે સ્ટાર આઇકોન પર ક્લિક કરો. જે ખેલાડીને તમે ટીમમાં નથી રાખવા માંગતા તેની સામે ક્રોસ આઇકન પસંદ કરી શકો છો. હવે જનરેટ ટીમ બટન પર ક્લિક કરતા જ ટીમો જનરેટ થઈ જશે. તમે મારી ટીમોમાં જઈ અને આ ટીમોને જોઈ અને Dream11 કે જેના માટે તમે ટીમો બનાવી છે તે પ્લેટફોર્મ પર કોપી કરી શકો છો. આભાર.